સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લામાંથી અમદાવાદમાં રખડતી ગાયોનો ત્રાસ લગભગ પૂર્ણ થઈ ચૂક્યો છે. હવે તમારે ગાયને કોઈ પણ વસ્તુ ખવડાવી હોય તોય ગાય શોધે જડતી નથી. કારણ એવું છે કે આ વખતે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને પહેલીવાર કોઈક પુણ્યનું કામ કર્યું છે. એક તો રખડતી ગાયોનો ત્રાસમાંથી નાગરિકોને ઉગારી લીધા છે અને બીજું કે ગાયને માતા કહેવાય છે તો તે દરજ્જાની અનોખી વ્યવસ્થા પણ ઊભી કરી છે. એટલે કે હવે તમે તમારો બર્થડે હોય કે ઘરનો કોઈ શુભ પ્રસંગ, આ બધું જ તમે ગાયોની વચ્ચે રહીને સહપરિવાર ઉજવી શકો છો. અને હા, ગાય માટે પ્રેમ હોય તો તેને વહાલ કરી શકો છો, તેને જમાડી શકો છો. એટલું જ નહીં, ઓનલાઈન અને ઓફલાઈન દાન પણ કરી શકો છો.
અમદાવાદના રસ્તાઓ પર પહેલા આવા દ્રશ્યો જોવા મળતા, પણ આજકાલ તમને ગાય અમદાવાદના રસ્તા પર રખડતી જોવા નહીં મળતી હોય. તે ક્યાંથી જોવા મળે? ગાય તો અહીંયા હશે. પેલી વાર્તા હતી ને, પોપટ ભૂખ્યો નથી, પોપટ તરસ્યો નથી, એમ ગાય માતા પણ ભૂખી નથી, ગાય તરસી નથી. એને અહીં તો ગૌમાતા મોજમાં છે. આ છે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનનો ઢોરવાડો. ના ના, આ હવે માત્ર ઢોરવાડો નથી રહ્યો, હવે તેનું રંગરૂપ, સ્વરૂપ બધું બદલાઈ ગયું છે. તેને હવે નામ આપવામાં આવ્યું છે કરુણા મંદિર. કરુણા મંદિરમાં શું છે ખાસ? આ મંદિરમાં ગૌમાતાને સુવ્યવસ્થિત સ્ટ્રક્ચરમાં રાખવામાં આવે છે. કોઈ પણ વ્યક્તિ આવીને સરળતાથી ગાય સાથે સમય પણ પસાર કરી શકે છે. ગાયને ઘાસચારો કે અન્ય કોઈ વસ્તુ ખવડાવવી હોય કે પછી બર્થડે સેલિબ્રેશન ગાય સાથે કરવાનું હોય, તમામ વ્યવસ્થા કોર્પોરેશનના કરુણા મંદિરમાં હવે જોવા મળે છે.
ફ્રેન્ડ્સ ઓફ કેટલની યોજના પણ આપણે મૂકેલી હતી કે રખડતી ગાયો રસ્તા ઉપર જે જોવા મળતી હતી એ હવે ન મળે અને આપણી સંસ્કૃતિ સાથે જોડાયેલી ગાયની જે લાગણી અને ભાવનાઓનું સન્માન કરીને ફ્રેન્ડ્સ ઓફ કેટલ યોજના અંતર્ગત શહેરીજનો એમના કોઈ ધાર્મિક તર પર્વ તહેવારો છે, એમની કોઈ તિથિઓ છે, લગ્ન મરણ પ્રસંગની, આ બધા દિવસોએ ગાયોને ઘાસચારો ખવડાવવા, લાડુ, આ પ્રકારની ખાદ્ય સામગ્રી અર્પણ કરવા માટે લોકો, શહેરીજનો મોટી સંખ્યામાં અહીંયા આવે છે. અગાઉ અમે જોયું કે આ તહેવારોના સમય દરમિયાન ત્રણસો ચાલીસ લોકો વિઝિટ કરી હતી અને આ દિવાળીના આ પર્વ દરમિયાન આઠસો સિત્તેર જેટલા લોકો અહીંયા આવી અને આ સ્કીમનો લાભ લીધેલો છે.
હાલમાં દાણીલીમડા અને બાકરોલ એમ બે જગ્યાએ બારસો ત્રીસ જેટલી ગાયો રાખવામાં આવી છે.
આ સિવાય વસ્ત્રાલ, નરોડા અને લાંભામાં પણ ત્રણ કરુણા મંદિર તૈયાર થઈ રહ્યા છે, જેમાં પાંચ હજાર જેટલી ગાયો રાખી શકાય એવી વ્યવસ્થા ગોઠવવાની તૈયારી છે. પણ હાલ આ કરુણા મંદિરમાં ગૌપ્રેમીઓ આવી રહ્યા છે, એમનો અનુભવ કેવો છે? લો સાંભળો.
અમે લોકો સેવા કરવા દર રવિવારે આવીએ છીએ અને જે અમદાવાદમાં જે ત્રાસ થતો હતો ગાયોનો, મતલબ રસ્તામાં વચ્ચે આવતી હતી ને બધાને બહુ હેરાન હેરાનગતિ થતી હતી, એ બધી દૂર થઈ ગઈ છે. અને અહીંયા ગાયોને બહુ સરસ વ્યવસ્થા પણ મળી રહે છે અને સેવા પણ બધા કરી જાય છે અને અહીંયા બહુ સ્વચ્છતા પણ રાખવામાં આવે છે.
નેચર છે. અહીં ગાયોને તમે ચાર ખવડાવી શકો છો, આપણા ઘરેથી લાવીને રોટલી, ગોળ જે બી સારું વ્યવસ્થિત છે એ ખવડાવી શકો છો અને એની વ્યવસ્થા સારી છે. જે અમદાવાદમાં જે આપણે અત્યારે બારે પહેલાં જે રખડતા ઢોરોનું વચ્ચે થોડું હતું, તો અત્યારે બારે થોડું ગાયો મળતી નથી જે રોટલી કે ગોળ ખવડાવવા માટે, તો એના માટે અહીં સારું છે કે તમે રવિવારે આવ્યો, ખવડાવો. તમારા કોઈનો બર્થડે, નાના બેબીનો બર્થડે હોય એ, અને અમે તો ગૌ માતાને બહુ માનીએ છીએ, તો અમે આ બેબી છે તો એને પગે લગાડવાનું બી હતું, તો એ રીતના આવીએ છીએ અને સેવા કરવામાં માનીએ છીએ એમ.
તો ભક્તો માટે પાલિકાએ અહીં ઘણી બધી વસ્તુઓનું આયોજન કર્યું છે. હાલમાં અહીં જે વ્યવસ્થા કરાઈ છે એમાં અમદાવાદી ફ્રેન્ડ ઓફ ગાય, ગોળ, પાપડી, ઘાસ સહિત ખાદ્ય પદાર્થની વ્યવસ્થા કરવામાં આવી છે. બર્થડે સેલિબ્રેશન કે પુણ્યતિથિ નિમિત્તે ઉજવણીનું સ્થળ તૈયાર કરવામાં આવ્યું છે. સ્થળ પર જઈ બીમાર પશુની સારવાર કરવાની પણ વ્યવસ્થા છે. કોમ્પોસ્ટ ખાતર, બાયોગેસ પ્લાન્ટનું પણ આયોજન છે. હજી ભવિષ્યમાં કોર્પોરેશને ગૌમાતાની આરતી, એનિમલ હોસ્પિટલ અને કેન્ટીન બનાવી જમવાની વ્યવસ્થાનું પણ આયોજન કર્યું છે. કોર્પોરેશનને અત્યારથી આ કરુણા મંદિરમાં જોરદાર પ્રતિસાદ મળી રહ્યો છે. લોકો અહીં ગાય સાથે સમય પસાર કરવા આવી રહ્યા છે. એટલું જ નહીં, બલકે વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસમાં ત્રણસો ચાલીસ લોકોએ બાવીસ હજાર ત્રણસો રૂપિયાનું દાન કર્યું. વર્ષ બે હજાર ચોવીસ પચીસમાં આઠસો સિત્તેર લોકોએ બે લાખ બ્યાસી હજાર સાતસો રૂપિયાનું ઓનલાઈન પેમેન્ટ કર્યું. ગયા વર્ષે અઢારસો ને ત્રીસ કિલો ઘાસ, બસો દસ કિલો પાપડી, એકસો ત્રીસ કિલો ખાંડ, આ સિવાય ગાયો માટે બસો એંશી કિલો ગોળ પણ દાન આપ્યો છે. આ વર્ષે પંદર હજાર આઠસો કિલો ઘાસ, પાંચસો ત્રીસ કિલો પાપડી, ચારસો કિલો ખાંડ, બારસો ત્રીસ કિલો ગોળ લોકોએ દાન આપ્યો છે. સાત પરિવારે કરુણા મંદિરમાં ગાયોની વચ્ચે બર્થડે સેલિબ્રેશન કર્યું છે. ગયા વર્ષે અઢારસો જેટલા મુલાકાતીઓએ વર્ષે મુલાકાત લીધી. દિવાળીના તહેવારોમાં સત્તર હજાર ત્રણસો ને ચાલીસ મુલાકાતીઓએ મુલાકાત લીધી છે. લોકોનો ગૌમાતા માટેનો પ્રેમ દિવસે ને દિવસે છલકાઈ રહ્યો છે અને દાનપેટી પણ.
જે લોકો પાંજરાપોળ સુધી નથી આવી શકતા અથવા તો એમના કોઈ કારણોસર આવવાના સંજોગો એમને નથી થતા, એવા લોકો મ્યુનિસિપલ કોર્પોરેશનની ઓનલાઈન સેવા પર વેબસાઇટ પર મૂકવામાં આવેલી છે કે જેમાં ઓછામાં ઓછું દસ રૂપિયા દાન એ લોકો લખાવી શકે અને આ તહેવારો દરમિયાન આવું દાન પણ ઓનલાઈન મ્યુનિસિપલ કોર્પોરેશને બે લાખ સત્યાસી હજાર જેવું આ લોકોએ અર્પણ કરેલું છે. તદુપરાંત પંદર હજાર આઠસો કિલો ઘાસ, પાંચસો ત્રીસ કિલો પાપડી, ચારસો કિલો જેવો ગોળ અને સાત જેટલી બર્થડેના પ્રસંગો આપણે જે જગ્યાએ ઊભા છીએ એ જગ્યા ઉપર થયેલા છે.
આ આયોજનની ખૂબી એ પણ ખરી કે ગાયના છાણમાંથી પણ અનેક વસ્તુઓ એવી બની રહી છે જે ઉર્જા આપે છે.
ગાયના છાણમાંથી સ્ટીક, છાણા, કોડિયા આ પ્રકારની વસ્તુઓ બને અને મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા બનેલા આવા છ હજાર ત્રણસો કિલો જેટલી સ્ટીક સ્મશાનમાં આપણે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના ચુમ્માલીસ સ્મશાનોમાં આપેલ છે. તદુપરાંત બાર હજાર પાંચસો જેટલા છાણા આપણા પંચ્યાસી જેટલા મંદિરોમાં આપણે આપેલ છે અને આ સાત સ્થળોએ શહેરમાં વૈદિક હોળી આ વર્ષે કરવામાં આવેલી હતી. એટલે છાણ એ એક પ્રકારની એનર્જી અને રિસોર્સ છે. થ્રી આરના કોન્સેપ્ટ પ્રમાણે આ રિસોર્સનો પણ એક એનર્જી તરીકે ઉપયોગ કરવાનું આપણે આ કેટલ કરુણા મંદિરથી શરૂ કરેલું છે.
આમ તમે ગામડામાંથી શહેરમાં આવીને વસ્યા હોવ, પણ ગાય માટે તમારો પ્રેમ અકબંધ હોય તો આ એક એવી વ્યવસ્થા છે જેનાથી તમારી સેવાનો ભાવ પણ સચવાશે, પરિવારના બાળકોમાં સંસ્કૃતિની સમજણ આવશે અને આગળની પેઢીમાં પણ ગૌમાતા પ્રત્યેનો આદર વધશે અને આવું પણ થાય.
અમારે કોઈ પણ તકલીફ હોય તો અમે ગૌ માતાની મનોકામના માનીએ, એ ગૌ માતા એની મનોકામના પૂર્ણ થાય છે.
Jignesh Patel, T V nine, Ahmedabad.